porbandar ખાતે બાલુબા એલુમની એસોસિએશન દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે વિવિધ કાર્યક્રમમાં દેશ વિદેશથી 400થી વધુ ભૂતપૂર્વ છાત્રાઓ ખાસ ઉપસ્થિત રહી હતી અને આજે વિવિધ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
આજથી બાલુબા એલુમની એસોસિએશન દ્વારા ત્રિદિવસીય એલુમની મીટ મિલનોત્સવ 2024નું આગમન થઈ ગયું છે. આજે સવારથી 5 તારીખે નાગપુર, નાસિક, રાજકોટ, જામનગર, અમદાવાદ, મુંબઈ, આખા ભારતમાંથી બહેનો આવી રહ્યા છે, કર્ણાટકમાંથી આવી રહ્યા છે. એ જ રીતે Australia, Sweden, Portugal, London, America, Dubai બધેથી આજે લગભગ 400 જેટલા બાલુબેન આવ્યા છે અને અત્યારે એમનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે જે બહેનો પોતે પરફોર્મ કરે છે. જબરજસ્ત કાર્યક્રમ એ લોકો લઈને આવ્યા છે પોતાના ગ્રુપના અને અત્યારે કાર્યક્રમ ચાલુ છે. બપોરે અમે અમારા બાલુબેન એનું એલુમનીના જે શ્રેષ્ઠ નારી રત્નો છે એમનું અમે સન્માન કરવાના છીએ. ત્યારબાદ અમે ટાઈમલેસ બ્યુટી એટલે એક બ્યુટી કોન્ટેસ્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે આજે પહેલો રાઉન્ડ હશે અને કાલે બીજો. અને સાંજે ભવ્ય રીતે નાટક માધુરી દીક્ષિતનું અમે એક આયોજન પણ કરેલું છે અને આ રીતે આજનો દિવસ અમારો કમ્પ્લીટ છે. આવતીકાલે એક સરસ્વતી શોભાયાત્રા અમે લોકો કાઢવાના છીએ. કમલાબાગથી લઈ અને બાલુબા સુધીની સરસ્વતીની મૂર્તિ અમે જે બાલુબાની વિદ્યાર્થીઓને અત્યારે પ્રેઝન્ટ કરવાના છીએ એ મૂર્તિ લઈ અને અમે ધામધૂમેથી લગભગ 1500 જેટલી બહેનો ત્યાં બાલુબા સુધી જશું અને પોરબંદરના તમામ સંસ્થાઓ અને નાગરિકો જેના જેના ઘરમાં બાલુબાની દીકરીઓ ભણી હોય એમને હું વિનંતી કરું છું કે આ સરસ્વતી માતાનું સન્માન કરે અને એમને ફૂલડાથી વધાવે. બાલુબાની અંદર અમારે થોડો સન્માન સમારંભ છે. ત્યારબાદ બપોરે ફરી પાછું અમારું ટાઈમલેસ બ્યુટી એનું ફાઇનલ રાઉન્ડ છે અને રાત્રે કૈરવી બુચનો એક લાઈવ ઇન કોન્સર્ટ છે જે આ અંતર્ગત છે. રવિવારે અમારી સાથે બાલુબાની દીકરીઓ જે હાલ ભણે છે એમનો પ્રોગ્રામ છે. ત્યારબાદ એમને અમે જમાડશું અને તેમના પ્રોગ્રામ પણ અમે માણશું. અને જગદીશભાઈ ત્રિવેદી જે બહુ મોટા દાતા છે, એ porbandar અમારી સ્કૂલમાં પણ એમણે દાન આપ્યું છે, એ પોતે આવવાના છે અને દીકરી વાલનો દરિયો એ કાર્યક્રમ એ કરવાના છે. તો આખા 3 દિવસના ભરચક કાર્યક્રમો વચ્ચે અમારી બહેનો આજે મૈત્રી મિલન કરીને એકદમ ખુશ છે, ખૂબ ભાવવિભોર છે. એમ કહીએ કે લાગણીઓની સુનામી વહી રહી છે એવું અત્યારે અમારે, કારણ કે 88 વર્ષમાં પહેલી વાર એલુમની થઈ રહી છે. સો આવા બધા પ્રોગ્રામો છે અને અમે બધા બહુ ખુશ છીએ.